તો પ્રવાસીઓ પરના હુમલાએ ઓગણીસ વર્ષ પહેલાના હુમલાની યાદ અપાવી દીધી. વર્ષ બે હજાર છ, જ્યારે જમ્મુ કાશ્મીરના બખ્તાપુરામાં આતંકીઓએ હુમલો કર્યો હતો અને સુરતનો જરીવાલા પરિવાર આતંકી હુમલામાં શિકાર બન્યો હતો. હુમલાનો ભોગ બનનાર હેમાક્ષી જરીવાલાએ ઘટના વર્ણવી. આતંકી હુમલામાં સુરતના બાળકોના મોત થયા હતા. બે હજાર છના આતંકી હુમલામાં કૃષ્ણા જરીવાલાનું મોત થઈ ગયું હતું અને શિવાંગ જરીવાલાને ઈજા પહોંચી હતી.
ફરી એક વખત જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલો થયો છે, ત્યારે વર્ષ બે હજાર છમાં પણ આતંકી હુમલો થયો હતો, જેમાં સુરતના ચાર યુવાનોના મોત થયા હતા. જે પૈકી અત્યારે હાલ જે ઈજાગ્રસ્ત છે શિવાંગ જે જરીવાલા છે, તેઓ અત્યારે હાલ તેમનું શરીર છે માત્ર વીસ ટકા કામ કરે છે અને અત્યારે હાલ તેમને સ્પાઇનલ કોર્ડ ઇન્જરી પણ થઈ છે અને તેઓ શરીરે અડધેથી અત્યારે હાલ હલનચલન નથી કરી શકતા. તેમની સાથે જ વાતચીત કરીશું. તમે ત્યાં જમ્મુ કાશ્મીર ફરવા ગયા હતા, કઈ રીતે બ્લાસ્ટ થયો હતો, શું ઘટના બની હતી?
અમે લોકો શેરબર્ડ ગાર્ડન જોવા ગયા જતા હતા. ત્યાં રસ્તામાં અમે બસમાં જતા હતા તો ચાલુ બસમાં બે આતંકવાદી આવ્યા બાઇક પર ને મારી જે કઝિન સિસ્ટર હતી સેકન્ડ સીટ પર બેઠેલી હતી, તો એની બારીમાંથી બોમ્બ ફેંકી દીધો તો એના પગ પર પડ્યો ને ત્યાં જ એક્સપાયર થઈ ગઈ. ને ત્યાં ચાર મારી સાથે બીજા બે કઝિન હતા ને મારે બીજી એક કઝિન હતી તો એના પગ પર પડ્યા તો એ લોકો ત્યાં જ એક્સપાયર થઈ ગયેલા હતા. ને હું ઈજાગ્રસ્ત થઈ ગયો છું ને મને બધા બોમ્બના છડા ને બધું વાગી ગયું છે, તો મને એનાથી પેરાલિસિસ થઈ ગયું છે, એટલે મારાથી ચલાય નહીં, ઓનલી બેડ રેસ્ટ એમ. હું તો કહું છું કે હજુ બી કોઈએ જવું જ નહીં જોઈએ. ટુરિસ્ટ લોકોએ બધું બંધ જ કરી દેવું જોઈએ. કાશ્મીર કોઈ ફરવા જવું જ નથી, કોઈએ જવું જ નહીં જોઈએ.
માતાશ્રી છે આપણી સાથે હેમાક્ષીબેન જરીવાલા, તેમની સાથે પણ વાતચીત કરીશું કે કઈ રીતે પરિવાર હસી ખુશીથી સુરતથી નીકળ્યા હતા, કઈ રીતની સફર હતી, આખી વાત જણાવો.
અમારે હસી ખુશીથી અમારે સુરત સ્ટેશનથી અમે બધા ગયા હતા જોય એન્ડ જોય ટૂરમાં, ને બધા શાંતિથી હસતા હસતા જ જતા હતા. ફરવા જાય એટલે બધાને હોશ ઉમંગ હોય જવા આવવાનો, એટલે બધા એકદમ પ્રેમથી ને હસતા હસતા જતા હતા. અમે સુરત સ્ટેશનથી ગયા ને પછી જમ્મુ ઉતર્યા. જમ્મુમાં એક નાઇટ રોકાયા અને પછી બીજે દિવસે અમે કાશ્મીર જવા માટે રવાના થયા. કાશ્મીર જવા ગયા, અમે એક નાઇટ હાઉસ બોટમાં રોકાયા અને બીજે દિવસે અમે બપોરે મોગલ ગાર્ડન જોવા માટે નીકળ્યા. મોગલ ગાર્ડન જોવા માટે નીકળ્યા ત્યારે રસ્તે જ આવી રીતે આતંકી હુમલો અમારા પર થયો. બોમ્બ જેવો ફેંક્યો તો અંદર ધુવાધાર બસમાં થઈ ગયેલો, એટલે બહુ જાણી પહેચાની શકાતું નહીં. તો થોડી વાર પછી બધું ક્લિયર થયું. પછી જોયું તો કોઈના હોશ હોશ નહીં હતા, કોઈ શું કરી શકે, શું બોલી શકે એ કોઈ હાલતમાં નહીં હતા. અમારી બે દીકરીઓ હતી, બે દીકરાઓ, એટલે ચાર ટોટલ છોકરાઓ અમારા એક્સપાયર થઈ ગયેલા. ને જે અમારો દીકરો બચી ગયો તેને ટ્વેન્ટી પર્સન્ટ એની બોડી કામ કરે ને સ્પાઇનલ કોર્ડ ઇન્જરી છે. ડૉક્ટરોએ ના જ પાડી દીધી કે છોકરાને કોઈ ટ્રીટમેન્ટ કામ આવે એવી નથી.
જે કૃષ્ણા જરીવાલા છે એમની માતાશ્રી આપણી સાથે મોજૂદ છે, જેમનું મોત થયું છે કૃષ્ણા જરીવાલાનું. બેન, જણાવો, દીકરી કેટલી હસી ખુશીથી ગઈ હતી અને પછી શું સમાચાર મળ્યા?
એટલે બોર્ડની એક્ઝામ અપાઈને
એ તો બોર્ડની એક્ઝામ અપાવીને ગઈ હતી. એને બહુ મન હતું કે ના, હું કાશ્મીર જવું છે મારે. ને પછી એ પાછી આવી જ નહીં. એનું બોર્ડનું વરસ હતું. ભણવામાં પણ ખૂબ હોશિયાર હતી. આજે પણ કંઈ પણ હોય તો યાદ તો આવવાની છે, ગમે તે હોય, નાનું બચ્ચું હોય કે મોટું હોય, એ તો યાદ તો આવવાનું જ છે.
યાદ પ્રસંગે યાદ તો આવે જ ને દીકરી, ગમે તે હોય, નાનું તો પણ કોઈને અમે કોઈને બતાવી નથી શકતા કે આજે અમારી દીકરી નથી, પણ મનમાં લઈને બેસી રહેવું પડે છે. દિલમાં એને યાદ કરી, પણ લોકોને બતાવે તો કે જો હવે પોતે આટલું ફળે હળે ને પછી રડે એવું. આ તો દિલમાં બેસાડી રાખી છે દીકરીને.
સરકારે કેટલું કડક પગલું લેવું જોઈએ? સરકારે શું કરવું જોઈએ જે આતંકી હુમલો કરનારા છે એ લોકોને?
કાશ્મીર બંધ જ કરી દેવું જોઈએ, કાશ્મીર જ બંધ કરી દેવું જોઈએ જવા માટે. ફાંસીની સજા મને દેખાય ત્યાંથી જ એ લોકોને ખતમ જ કરી દેવા જોઈએ. ફાંસીની સજા તો આ મહિનો, આગલો મહિનો, એક વર્ષ, બે વર્ષ એવી રીતે ખેંચે, જોયા ત્યાંથી એ લોકોને ખતમ જ કરી દેવા જોઈએ.